VADODARA શહેરના ભાયલી વિસ્તારમાં આવેલ સનફાર્મા રોડ પર એક જૈન મંદિર છે, જ્યાં ચોરો ત્રાટક્યા હતા અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. શહેરમાં અસામાજિક તત્વોને કંટ્રોલ કરવા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં લારી ગલ્લા ધારકો પણ હેરાન થઈ રહ્યા છે. બીજી તરફ આ કામગીરી બાદ શહેરમાં ગુનેગારો પોતાની મેલી કરતૂતોને અંજામ આપી જ રહ્યા છે. ભાયલી વિસ્તારમાં સનફાર્મા રોડ ઉપર આવેલ જૈન મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે. રાત્રિના સમયે જૈન મંદિરમાં તસ્કરોએ પ્રવેશી હાથ સાફ કર્યો હતો. જૈન મંદિરમાં તસ્કરોએ દાનપેટી, અનેક કિંમતી વસ્તુઓની ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અટલાદરા પોલીસને આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે ઘટના સ્થળ ઉપર સીસીટીવી તપાસ કરતા ત્રણ તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેમાં એક ચોર બહાર રેકી કરતો અને બીજો ચોર બીજા બે તસ્કરો મંદિરના ગર્ભગૃહમાં પહોંચી ચોરીને અંજામ આપતા કેદ થયા છે. અટલાદરા પોલીસે ચોરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.